નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે ચર્ચા કરીશું કે ગુજરાત gaun seva pasandagi mandal દ્વારા જે બમ્પર ભરતી જાહેર કરવામાં આવી હતી, જે ભરતી લગભગ 5,500 જગ્યા પર ભરતી છે, તેની જાહેરાત બહાર પાડવામાં આવી, ફોર્મ ભરાઈ ગયા અને તેના કોલ લેટર પણ ડાઉનલોડ કરવાના શરૂ થઈ ગયા છે. 27 માર્ચથી કોલ લેટર એટલે પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાના શરૂ થઈ ગયા છે. જે મિત્રોએ હજી સુધી કોલ લેટર ડાઉનલોડ ન કર્યા હોય તો કરી લેજો, કેમ કે તેની અંતિમ તારીખ જાહેર થઈ ગઈ છે. આ તારીખ બાદ તમે પ્રવેશપત્ર ડાઉનલોડ નહીં કરી શકો. ગઈકાલે સમાચાર મળ્યા મુજબ હજી સુધી 60,000 લોકોએ તેમના પ્રવેશપત્રો ડાઉનલોડ કર્યા નથી. તો ઝડપથી આ વિડીયો તમે જોઈ રહ્યા છો અને તમારે કોલ લેટર ડાઉનલોડ કરવાના બાકી હોય તો હમણાં જ વેબસાઇટ પર જઈ ઓજસ વેબસાઇટ પરથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તમને ડિટેલમાં ન જણાવતા કે કેવી રીતે કોલ લેટર ડાઉનલોડ કરાય તે સૌ કોઈને ખ્યાલ જ હશે. વાત કરીશું જાહેરાત ક્રમાંક નંબર 212/2023ની. ગુજરાત gaun seva pasandagi mandal, Gujarat gaun seva pasandagi મંડળે જે ભરતી ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પ્રિલિમ પરીક્ષા જે છે તેમાં પરીક્ષાના કાર્યક્રમમાં સુધારા અંગે તેની ડિટેલમાં જાહેરાત આપી છે. તે અંગે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે પરીક્ષાના કાર્યક્રમમાં શું સુધારા કરવામાં આવ્યા છે અને તેની પહેલી તારીખ ક્યારે છે અને છેલ્લી તારીખ પરીક્ષાની કઈ રહેશે તે વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. પરીક્ષાનો સમયગાળો અહીં તમે જોઈ શકો છો કે 1 એપ્રિલ 2023થી લઈ 1 એપ્રિલ 2024થી લઈ અને 9 મે 2024ના ગુરુવાર સુધી આ પરીક્ષાનો કાર્યક્રમનું આયોજન છે. પરીક્ષા પદ્ધતિ રહેશે સીબીઆરટી એટલે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ અને કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ મિત્રો છે 27/3/24થી 31/3/2024ના રાત્રે 23:59 સુધી, એટલે 12 વાગ્યા સુધી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. પરંતુ તેની છેલ્લી તારીખ છે 31/3/24, એટલે આજ રોજ તારીખ થઈ 31 માર્ચ 2024. એટલે જ તમને અગાઉ જણાવ્યું કે તમે કોલ લેટર ડાઉનલોડ ન કર્યો હોય તો કોલ લેટર અચૂકથી ડાઉનલોડ કરી લેજો. આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ભવિષ્યમાં પણ આવનારા જે વિડીયો છે તેનો લાભ તેઓ લઈ શકે તે માટે તમે તેમને સબસ્ક્રાઈબ પણ અચૂકથી કરાવી રાખજો. તો વાત કરીએ કોલ લેટર 27થી 31 તારીખ સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે.
વધુમાં એક ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ આપને આપી દઈએ તો આ જે પરીક્ષા છે તે પરીક્ષામાં જે ઉમેદવારો હાજર રહેશે તે તમામ ઉમેદવારોને જે ફી 400 રૂપિયા અથવા તો 500 રૂપિયા જેઓએ ભર્યા છે તે તમામને ફી પરત આપવામાં આવશે. જો આપને ન ખ્યાલ હોય તો આપને જણાવી દીધું. એટલે મિત્રો, તૈયારી હોય કે ન હોય, પરીક્ષામાં અચૂકથી હાજર રહેજો. હાજર રહેશો તો તમારી જે ફી છે એ તો તમને પરત મળી જશે. જે ફી છે તે તમને પરત મળી જશે. તો અવશ્યથી તમે પરીક્ષામાં હાજર રહી અને પરીક્ષા આપજો તેવું અમારું કહેવું થાય છે. આગળ વાત કરીએ તો પરીક્ષાનો કાર્યક્રમ 1 એપ્રિલ 2024થી લઈ અને 9 મે 2024 સુધી ચાર ચાર શિફ્ટમાં રાખવામાં આવ્યો છે. ખાલી 13 એપ્રિલ 2024ના રોજ એક શિફ્ટ જ રાખવામાં આવી છે. આ જે ચાર શિફ્ટો છે તેનો સમયગાળો 9થી 10, 12થી 1, 3થી 4 અને 6થી 7 એ મુજબનો સમયગાળો રાખવામાં આવ્યો છે. જો તમે કોલ લેટર ડાઉનલોડ કરી લીધો હોય અને તમારી તારીખ અને સમય જે જાહેર તમે જોઈ લીધું હોય તો કોમેન્ટમાં અચૂકથી જણાવી દેજો કે આ તારીખે આ જગ્યાએ અમારું જે છે તે અમને ફાળવવામાં આવી છે, આ શાળા, આ જે જગ્યા છે તે તમને ફાળવવામાં આવી છે. કોમેન્ટમાં અચૂકથી જણાવી દેજો, જેથી કરીને ઘણા બધા મિત્રોને ફાયદો થઈ શકે, તેઓ પણ જાણી શકે કે કયા કયા સેન્ટરો આવ્યા છે અને કઈ કઈ તારીખ ફાળવવામાં આવી છે. તો આગળ વાત કરીએ, કેટલીક અગત્યની જે સૂચનાઓ છે તે આપવામાં આવી છે. સૂચનાઓમાં મુખ્યત્વે જણાવવામાં આવ્યું છે કે ઉમેદવારે 31 માર્ચ 2024 રોજ સુધીમાં કોલ લેટરની પ્રિન્ટ નીકાળી લેવાની રહેશે. પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ માટે ઉમેદવારે કોલ લેટરની પ્રિન્ટ રજૂ કરવાની ફરજિયાત છે. તમે કોલ લેટરની પ્રિન્ટ, ઘણા બધા મિત્રો એવું કરતા હોય છે કે ઓજસ વેબસાઇટ પર જઈ મોબાઈલના માધ્યમથી તેમનો કોલ લેટર જોઈ લેશે અને જોઈ કયું સેન્ટર આવ્યું, કઈ તારીખ આવી તે જોયા બાદ તેઓ તેનો સ્ક્રીનશોટ લઈ અને મોબાઈલમાં જ સેવ કરી રાખતા હોય છે. પરંતુ તેઓ આળસના કારણે કોલ લેટર ડાઉનલોડ કરી શકતા નથી અને આખરે તારીખ પૂર્ણ થઈ જાય અને તેઓ પરીક્ષાનો લાભ લઈ શકતા નથી. મિત્રો, એક પણ મિનિટની આળસ કર્યા વગર જો બાકી હોય તો કોલ લેટર હમણાં જ ડાઉનલોડ કરી લેજો, કેમ કે આજે છેલ્લી તારીખ છે અને પછી સર્વરના પણ પ્રોબ્લેમ આવી શકે છે. આગળ વાત કરીએ તો ઉમેદવારે પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ સમયે કોલ લેટરની સાથે પોતાનું અલગ ઓળખાણ પત્ર, ઓળખ કાર્ડ બતાવવાનું રહેશે. ઓળખ કાર્ડ એટલે આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ પણ તમે ત્યાં બતાવી શકશો, જે અહીં લખવામાં આવ્યું જ છે. આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર ઓળખપત્ર એટલે ઇલેક્શન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા ભારતીય પાસપોર્ટ અસલમાં પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ વખતે ફરજિયાત બતાવવાનું રહેશે. વધુમાં જણાવ્યું છે કે પરિણીત મહિલા ઉમેદવારના કોલ લેટરમાં અને ઓળખાણપત્રમાં નામફેર હોય અથવા તો તેના સરનેમમાં ફેરફાર હોય તો તેઓ લગ્ન નોંધણી પ્રમાણપત્ર એટલે જેને કહેવાય મેરેજ સર્ટિફિકેટ પણ રજૂ કરવું પડશે, જે ફરજિયાત છે. મેરેજ સર્ટિફિકેટ પણ જો ન હોય તો તેઓએ એફિડેવિટ કરાવી લેવું કે આ જે નામ છે તે આ નામનો વ્યક્તિ એક જ છે, તેવું એફિડેવિટ, તેવું સોગંદનામું કરાવવું ફરજિયાત રહેશે. જે મહિલાઓનું મેરેજ થઈ ગયા અને ઘણા મહિલાઓની સરનેમ પહેલાં અલગ હોય અને મેરેજ બાદ અલગ હોય, તેઓએ હજી સુધી આધાર કાર્ડમાં ફેરફાર ન કરાવ્યું હોય તો તેઓ લગ્ન સર્ટિફિકેટ પણ લઈને જઈ શકે છે અથવા તો સોગંદનામું પણ તેમને કરાવવું ફરજિયાત રહેશે. ત્યારબાદ છે, કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા શરૂ થયાના 15 મિનિટ પહેલાં ઉમેદવારનો પરીક્ષાનો પ્રવેશ બંધ કરી દેવામાં આવશે. મિત્રો, તમારે 3 વાગ્યાનો પેપર હોય તો તમારે 2 વાગે 1 કલાક પહેલાં અચૂકથી ત્યાં હાજર થઈ જવું. 9 વાગ્યાનું હોય તો મોડામાં મોડા 8:30 સુધી જે સેન્ટર તમને ફાળવવામાં આવ્યું છે તે સેન્ટર પર હાજર થઈ જવાનું રહેશે. 7 વાગ્યાનો સમય છે તો 6:30 અથવા તો તમે 5:30 અથવા તો 6 વાગ્યા સુધી ત્યાં પહોંચી જવું તે લાભદાયી રહેશે. મિત્રો, અડધો કલાક નહીં પરંતુ કલાક પહેલાં પહોંચી જવું અને ત્યાં તમારે અગાઉથી તમે પહોંચી જશો તો તમને ક્યારે પણ કોઈ જાતની તકલીફ નહીં પડે. આગળ વાત કરીએ તો આ પરીક્ષાની સંવેદનશીલતા અને સલામતીના કારણોસર આપને કોલ લેટરમાં ફાળવેલ સ્તર, તારીખ અને સમય કોઈ પણ સંજોગોમાં બદલી શકાય તેમ નથી, જેથી ઉમેદવારે નોંધ લેવી. ઘણા બધા મિત્રોને પ્રશ્ન હશે કે મારે આ જગ્યાએ કેમ કોલ લેટરનું સેન્ટર આવ્યું, આ સમય કેમ રાખવામાં આવ્યો, 9 વાગે કેમ રાખ્યું, 7 વાગે કેમ રાખ્યું? કોઈ પણ પ્રશ્ન હશે તો તેનું નિરાકરણ આવશે નહીં, જે છે તે ફર્સ્ટ એન્ડ ફાઇનલ રહેશે. આ તમામ સૂચનાઓ જે છે તે વેબસાઇટ પર મૂકવામાં આવી છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ તે 30/3/2024ના રોજ મૂકવામાં આવી હતી, જે લેટેસ્ટ અપડેટ છે. આ તમામ લેટેસ્ટ અપડેટ આપ સુધી પહોંચાડ્યા અને જો આ વિડીયોમાં જે આપવામાં આવેલ માહિતી તમને લાભદાયી નીવડી હોય તો અચૂકથી એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને આ ઉપરાંત અમારી ચેનલ પર જે વિડીયો મૂકવામાં આવ્યા છે તે વિડીયો અચૂકથી જોઈ લેજો અને ભવિષ્યમાં પણ આ પ્રકારના વિડીયો મૂકવામાં આવતા રહેશે, એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પર ક્લિક પણ કરી રાખજો, જેથી કરીને નોટિફિકેશન પણ તમને મળી રહે અને અગત્યની જાહેરાત, ભરતી, તમામ ન્યૂઝ તમારા સુધી પહોંચી રહે. આ વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.